જીતનો કેટલો આશ્વાસ?
લોકશાહી અને પ્રજાતંત્રની અંદર પાંચ વર્ષે આ એક તક આવે છે લોકોને સત્તા પરિવર્તનની. Bharatiya Janata Party એ જે રીતે લોકોને વચનો આપ્યા હતા, આજે એમના બે બે વખતના શાસન બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ બે વખત લોકો તક આપી, દસ વર્ષનું શાસન થયું. આજે લોકો અસહ્ય મોંઘવારીની માર, બેકારી, બેરોજગારીથી યુવાન હેરાન, ખેડૂતોનો પાક જે છે એની ઉપજ અને કિંમત નથી મળતી. ભારતીય જનતા પાર્ટીએ વચન આપેલું કે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું અને મોંઘવારીમાંથી મુક્તિ આપીશું. આજે તમે જુઓ, મોંઘવારી આસમાને છે. કોંગ્રેસના શાસનમાં ગેસ સિલિન્ડર ત્રણસોની આસપાસ હતું, આજે બારસો રૂપિયા છે. પેટ્રોલ ડીઝલ ત્રીસ પાંત્રીસ હજુ આજે સોની આસપાસ છે. ખાદ્ય પદાર્થની તમામ જીવન જરૂરિયાત એટલી મોંઘી થઈ ગઈ છે કે ભાવો આસમાને ગયા. તમામ મહિલાને ગૃહિણીઓનું ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે. આ તમામ બાબતથી Bharatiya Janata Party નિષ્ફળ ગઈ છે. એમની પાસે કોઈ મુદ્દાઓ નથી. લોકોની લાગણીઓને ઉશ્કેરીને ક્યાંકના ક્યાંક નફરત, જે રીતે રાજકોટની ઘટના ઘટી કે જે જાહેર જીવનની અંદર નારી એ માં છે, નારી એ માં શક્તિ છે. આજે આપણે નારીનું સન્માન કરવાની વાત કરતા હોય ત્યારે એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરતા હોય Bharatiya Janata Party. હું માનું છું કે આ દેશની અંદર પૂજ્ય મહાત્મા ગાંધીને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે અખંડ ભારતનું નિર્માણ બધાને સાથે રાખીને કર્યું હતું. સર્વધર્મ સમભાવ અને તમ તમામ સમાજનો સ્નેહ અને પ્રેમથી આપણો ભારત દેશનું નિર્માણ છે. આજે ભાઈચારા સદભાવનાનો મેસેજ હોવો જોઈએ. ત્યારે લોકોના જે પ્રાણ પ્રશ્નો છે, બે કરોડ યુવાનોને રોજગારીની વાત કરે, આજે યુવાનો શિક્ષિત બને છે, શિક્ષણનું ખાનગીકરણ કરી નાખ્યું, મા બાપો પેટે પાટા બાંધીને લાખો રૂપિયા દેવું કરીને છોકરાઓને ભણાવે છે, ત્યારે સરકાર ફિક્સ પગારમાં એનું શોષણ કરતી હોય છે, યુવાનો આત્મહત્યા કરતા હોય છે, મોંઘવારી આસમાને છે. તમામ ક્ષેત્રે જીએસટીની અંદર સામાન્ય વ્યક્તિ પણ કરના પાત્રમાં આવી ગયું છે. હવે એવું નથી કે કોઈ ટેક્સ, એક એક નાગરિક મજદૂર હોય એ દૂધ દહીં છાશ પણ લેવા જાય તો એના ઉપર પણ જીએસટી લેવાય છે.
પણ હિંમતસિંહભાઈ, ખાસ કરીને આ જે પૂર્વની બેઠક છે એ ભાજપનો ગઢ કહેવામાં આવે છે. હસમુખભાઈ પટેલ ગયા વખતની લોકસભાની ચૂંટણીમાં વિજેતા થયા હતા, તો કઈ રીતે તેમનો મુકાબલો કરશો આપ?
મેં હંમેશા ગઢ જ તોડ્યા છે. જ્યારે બે હજારમાં હું અમદાવાદ કોર્પોરેશનમાં વિપક્ષનો નેતા હતો, કોઈ વિચારતું નહોતું કે કોંગ્રેસનું સત્તાનું સ્થાન આવે. માત્ર અમારી પંદર સીટ હતી અને બે હજારમાં આ અમદાવાદના નાગરિકોએ, નગરજનોએ અમને ચૂંટીને મોકલ્યા અને અમદાવાદ શહેરનો મેયર થયો. એ જ રીતે બે હજાર સત્તરમાં અહીંયા ભારતીય જનતા પાર્ટીની વિધાનસભાની બેઠક હતી. આ ભારતીય જનતા પાર્ટીનું બાપુનગર ગઢ ગણાતું હતું અને મેં એ ગઢ તોડી નાખ્યું અને હું ધારાસભ્ય બન્યો.